સૌથી વધારે કોઈ દુઃખી થતો હોય ને તો એ દીકરો થાય છે. પુરુષ વધારે દુઃખી થાય છે. કેમ? ન પત્નીને કાંઈ કહી શકાય, ન માને કાંઈ કહી શકાય. કેવું કોને? જો માને કહે તો પત્ની સામો થાય કે તમે તો જ્યારે હોય ત્યારે બાનો જ પક્ષ લ્યો છો, અને પત્નીનો પક્ષ લે તો મા એમ કે તું તો તારી વહુનો થઈ ગયો છો. પણ વાલા ભક્તો, મારી પ્રાર્થના છે કે તમારા બે લોકોના કંકાસમાં એક ત્રીજો માણસ બહુ પીસાતો હોય છે, બહુ દુઃખી થતો હોય છે, એનું જરાક ધ્યાન રાખજો. સવારથી લઈને ટિફિન લઈને જઈને સાંજે આવે, આવતાની હારે જમવા બેહે તઈ જ ચાલુ કરે, બા મને આમ કહેતા હતા. અને હારામાં હારો સમય એ જ હોય એને. પછી પાછા કે તમે કેટલું ખાવ પણ કાંઈ તમે આમ તમારું શરીર તો જુઓ, પણ ખાઈથી બાળી નાખો છો એનું કરો પેલા. જમવા બેહે તઈ જ બાળી નાખો તમે. જો કે અહીંયા વેરાવળવાળા તો કોઈ છે જ નહીં, આ તો બારગામની વાત છે. હવે રેવું એક કલાકને ખોટું. હે જાદવભાઈ, રેવું એકાદ કલાક. હવે એક જ રહી છે ને, કેટલી રહી? હા, બસ એક કલાક રહી છે. એક વાગે તો વેરાવળમાંથી હાલો. આ દુનિયામાં તમને જ્યારે સમાજ પૂજતો થશે ને ત્યારે તમારા ભીતરના લોકો જેવા હશે જેને ગમતું નહીં હોય, તમારા નજીકના લોકો જેવા હશે એને ગમતું જ નહીં હોય. આ દુનિયામાં આપણી પ્રગતિ આપણને તો ગમે, પણ આપણા બાજુવાળા કોઈને આજુબાજુવાળાને ગમે નહીં. તમારી પ્રગતિ થાય એને ન ગમે. તું ભાઈ કેમ આગળ વધી ગયો? તો તમને ક્યાં કોઈ ના પડી? તમારા માર્ગમાં ક્યાં કોઈ કાંટા નાખ્યા છે? તમે દોડવાનું ચાલુ કરો તો તમે આવી શકો ઉપર. તમે થોડી મહેનત કરો, તમે થોડો પુરુષાર્થ કરો, તમે થોડો ભાવ રાખો, શ્રદ્ધા રાખો ભગવાનમાં, અને એક નીતિ રાખો તો ભગવાન તમને ફળ આપ્યા વગર ન રહે કોઈ દિવસ. તમારા જીવનમાં નીતિ હશે, તમારા જીવનમાં નિષ્ઠા હશે, તો ક્યારેય પણ પરમાત્મા તમને ઓછું ફળ નહીં આપે. અને નીતિ વગરનું ફળ વધારે લઈ આવશો તોય તમને સુખ નહીં આવે, એને તમે ભોગવી નહીં શકો હરખું બરાબર. તો શિશુપાલે ભગવાનનો વિરોધ કર્યો. ભગવાન એને સાવધાન કર્યો કે મેં મારા ફૈબાને વચન આપ્યું છે કે હું સો અપરાધ માફ કરીશ, પછી નહીં કરું, છતાં પણ ન સમજ્યો અને સો ગાળ ભગવાનને આપી. એકસો એક ગાળ જ્યાં ભગવાનને બોલે, પરમાત્માએ સુદર્શન ચક્રથી ભરી સભામાં શિશુપાલનું મસ્તક કાપી નાખ્યું છે. શિશુપાલ મરાયો. પરમાત્મા આ યજ્ઞની અંદર બહુ મોટો ઉપદેશ કરે છે કે જ્યારે ભગવાને ઉપદેશ આપ્યો ત્યારે બધાને કામ સોંપાયું હતું.
આ યજ્ઞમાં બધાને સૌ સૌનું કામ સોંપાઈ ગયું હતું. એમાં પરમાત્માના ભાગ્યમાં હતું કે જેટલા લોકો મહેમાન થઈને આવે એ બધાના પગને ધોવા અને પછી અંદર જવા દેવા, આ કામ ભગવાનના હાથમાં હતું. બીજું કામ એ હતું, બ્રાહ્મણો જમી લે ત્યારે એની પતરાવાળી ઉપાડવાનું કામ ભગવાન પોતે કરતા હતા. હવે અહીંયા આપણને લાગે કે ભગવાન આવું કામ કર્યું છે, પણ આ કથા આપણને ઉપદેશ આપે છે કે પરમાત્મા જેટલી પણ સંપત્તિ થઈ જાય ને તોય આપણા સગા સંબંધીના ઘરે જઈએ અને જો કાંઈ કામ કરવાનો વારો આવે તો એમાં જરાય આપણે નાના થઈ જવા નથી. એટલે ગમે તેટલી સંપત્તિ આવે કામ કરતા રહેવું જોઈએ. બીજું, પરમાત્માએ ઉપદેશ કર્યો છે કે આ સંસારનું કોઈ કામ નાનું નથી. એક, તમારા દુશ્મનને ક્યારેય પણ નાનો ન ગણવો. ગમે તેટલો નાનો દુશ્મન હોય પણ તમારે નાનો એને ગણવો નહીં ક્યારેય. એક નાનો એવો અગ્નિ પણ, એને પણ તમારે કોઈ દિવસ નાનો ન ગણવો, કેમ કે તણખલામાંથી જ આગ થાય છે. એટલે તમારે જિંદગીમાં ક્યારેય કોઈને નાનો ન ગણવો. તો આજે ભગવાને આપણને ઉપદેશ કર્યો છે કે તમારું ગમે તેટલું અસ્તિત્વ મોટું થઈ જાય પણ કોઈ પણ કામ કરવામાં તમને શરમ ના આવવી જોઈએ. એ કથા સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને બતાવી. પછી તો પરમાત્માએ પોતાના પત્નીઓને હાથની અંદર ઝાડુ પકડાવીને કીધું કે આ યજ્ઞશાળાની સ્વચ્છતા તમે કરજો, આ યજ્ઞશાળાની ચોખ્ખાઈ તમે રાખો. પરમાત્માને બુહારીની સેવા બહુ ગમે છે, તો આપણને પણ ઉપદેશ આપ્યો છે કે આવા જ્યારે જ્યારે પણ આપણા સમાજમાં, આપણા આડોશ પાડોશમાં, આપણા ગામમાં આવા મોટા સમય આવો હોય ત્યારે એ સમયાઓની અંદર આપણે પણ સ્વચ્છતાનું કામ કરવા જવું જોઈએ. આપણે જઈને મંડપ વાળવો જોઈએ. ભગવાનને વાળવા વાળો બહુ ગમે છે. કેમ? જ્યારે ભગવાનના ભક્તો કથા સાંભળવા આવે ત્યારે એને બેસવાની વ્યવસ્થા એકદમ ચોખ્ખી તમે કરી દો ને તો જેટલો સાંભળવા વાળો ગમે છે એના કરતાં એની વ્યવસ્થા કરનારો માણસ ભગવાનને બહુ ગમે છે. માટે જ્યાં પણ આપણે યજ્ઞમાં જઈએ ત્યાં આપણે સ્વચ્છતા રાખીએ. આજે ભગવાને એ યજ્ઞ સમાપન કરાવ્યો. જેવા ભગવાન દ્વારિકા ગયા તો દ્વારિકામાં શાલ્વએ ચઢાઈ કરી હતી. શાલ્વને પરમાત્માએ એના દિવ્ય વિમાન સાથે માર્યો. દંતવક્રને વિદુરથ એના સમાચાર સાંભળી દ્વારિકા ઉપર ચઢાઈ કરવા આવ્યા તો પરમાત્માએ વિદુરથને પણ માર્યો. અહીંયા દંતવક્ર, વિદુરથ અને શિશુપાલ મરાયા. એટલે શિશુપાલ અને દંતવક્ર બે ગયા એટલે જય અને વિજયનો ત્રીજો જન્મ અહીંયા સમાપન થયો અને ભગવાનના ધામમાં ફરી પાછા ગયા. એવી દિવ્ય કથાઓ સુખદેવજી મહારાજ બતાવતા હતા. એમાં બરાબર પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો, બાપજી આ બધી કથાઓ તમે મને બહુ દિવ્ય સંભળાવી, પણ તમે મને નવધા ભક્તિની વાત કરતા હતા, ખબર છે? હા, નવ પ્રકારની ભક્તિ. હા, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યાત.
અર્ચનમ વંદનમ સખ્યમાત્મનિવેદનમ.
નવ પ્રકારની ભક્તિ તમે કીધી હતી ને? હા, તો એમાં તમે એક ભક્તિ બોલ્યા હતા સખ્ય, એટલે કે મિત્ર ભક્તિની વાત તમે કરતા હતા. અરે હા રાજા, તો પ્રભુ બાપજી એક કામ કરો ને, ભગવાનની કઈ મિત્ર હોય એવી મેં વાત સાંભળી હતી. અરે હા, સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા હતા ત્યારે સુદામા નામના બ્રાહ્મણ ભગવાનના મિત્ર હતા. એમ તો મને આ બે મિત્રની કથા કરો ને. બે અધ્યાયમાં સુખદેવજી મહારાજ ભગવાન કૃષ્ણ અને એના મિત્ર સુદામાની કથા કરે છે. કૃષ્ણસ્યાસીત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવિત્તમ.
વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય.
ભગવાન કૃષ્ણને એક સુદામા નામના મિત્ર હતા અને એ સુદામા પ્રશાંત આત્મા, જીતેન્દ્રિય હતા, જેણે પોતાની ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવ્યો છે, જે કોઈ પણ સ્થિતિમાં અશાંત થતા જ નથી. ગમે તે થાય અશાંત થાય જ નહીં. પત્ની સુશીલા છે, બાળકો છે, રહેવા ઝૂંપડું નથી સારું, પહેરવા સારા કપડાં નથી, જમવા જુવાર નથી, અને છતાં આ દુનિયાનું સૌથી મોટું વ્રત અયાચક વ્રત, કોઈની પાસે માગું નહીં એવું વ્રત લઈને બેઠા છે સુદામદેવ બ્રાહ્મણ. અરે કોઈ માણસ પાસે નહીં પણ ભગવાન પાસે ન માગું ક્યારે, આવું વ્રત, આવું એક વચન, એક આવી પ્રતિજ્ઞા લઈને બેઠેલા સુદામદેવ બ્રાહ્મણ. એક વખતના સમયે પત્ની સુશીલાજી કહે છે, પતિદેવ સાંભળ્યું, તમને યાદ છે તમે મને એકવાર વાત કરતા હતા કે તમે ભણતા હતા ત્યારે કોઈ મિત્ર હતા તમારા? અરે હા હા સુશીલા, દ્વારિકાવાળા કૃષ્ણ છે ને એ મારા મિત્ર છે, અમે બે સાથે ભણતા હતા. તો સુશીલાએ કહ્યું કે તો તમે તમારા મિત્રને મળી લાવો ને, જાઓ ને. અરે સુશીલા, તમને તો ખબર છે કે મારે અયાચક વ્રત છે, હું મરું પણ માગું નહીં કોઈ દિવસ. એટલે સુશીલાજી કહે છે, હું તમને ક્યાં માગવાનું કહું છું, હું તો તમને માત્ર બસ તમારા મિત્રને મળવા જવાની વાત કરું છું, એને મળી આવો ને. કારણ કે સુશીલાજીને ખબર હતી કે દ્વારિકાવાળો અંતર્યામી છે અને મારા પતિ જશે તો એને ઢંગથી ઓળખી જશે અને એને એમ ખાલી હાથ નહીં આવવા દે. કેમ? એ લક્ષ્મીનો નાથ છે. હું તમને માગવા નથી કહેતી, હું તો બસ તમારા મિત્રને મળવા જવાનું અને દ્વારિકાવાળાના દર્શન કરવા જવાનું કહું છું. સુદામાને થયું વાત સાચી છે હો, સાંદીપની ઋષિના આશ્રમમાંથી જુદા પડ્યા પછી કૃષ્ણ મળ્યા નથી મને ક્યારે, જાવું તો છે.
વળી પાછી વાત યાદ આવી, સુશીલા, કોઈના ઘરે જઈએ ને તો ખાલી હાથે ન જવાય, કોઈને મળવા જઈએ તો ખાલી હાથે ન જવાય, કંઈક ને કંઈક લઈને જવું જોઈએ. અને આપણા ઘરમાં તો કંઈ જ નથી, શું કહું તમને. પડોશમાંથી સુશીલાજી ચાર મુઠ્ઠી પૌવા ચોખાના માગી લઈ આવ્યા, ઉછીના હો, કે અમે લઈ આવશું ને તમને પાછા આપી દેશું, અમને આપો ને. ચાર મુઠ્ઠી પૌવા લઈ આવ્યા છે અને એ ચાર મુઠ્ઠી પૌવા એક નાના એવા ચિથરાની અંદર બાંધી અને સુદામદેવના હાથમાં આપ્યા. સુદામદેવને કહે છે કે લો, આ કૃષ્ણને આપજો. સુદામદેવે આ પૌવા જોયા, પોટલી જોઈ, એટલે જરા આમ લાગે છે કે કૃષ્ણને આવા પૌવા દેવાના. એટલે સુશીલાજી ઓળખી ગયા. પોતાના પતિના મનની વાત ઓળખી જાય ને એને જ સાચી પત્ની કહેવાય. ઓળખી ગયા મારા પતિના મનમાં કંઈક ક્ષોભ થયો છે, એટલે એને સામેથી કીધું, સાંભળો, તમે જાઓ અને કૃષ્ણ મળે ને તો એને આ પોટલી આપીને એમ કહેજો કે તારા ભાભી આમાં કંઈક તારા માટે મોકલાવ્યું છે, મને ખબર નથી શું છે, એમ કહેજો એને. ભલે સુશીલા. સુદામા જાય છે. આપણે સૌએ કથાને સાંભળી છે કે સુદામાના શરીરમાં લોહી હતું નહીં, એકદમ હાડપિંજર જેવું શરીર થઈ ગયું હતું, શક્તિ નહોતી. એટલે પોરબંદરમાંથી નીકળ્યા અને બાર બરાબર ગયા, દ્વારકાના માર્ગ ઉપર ચડ્યા. હજી તો ત્યાં તો એ થાકી ગયા એટલે સૂઈ ગયા. પણ ગરુડજી મહારાજે ભગવાનની આજ્ઞાથી એને દ્વારિકા દ્વારિકામાં પોઢાડી દીધા, પધરાવી દીધા છે. દ્વારિકા એક વૃક્ષ નીચે સુવાડ્યા છે. જાગીને પાછા ચાલતા થયા, થોડુંક અમથું ચાલ્યા ત્યાં નગર એક દેખાયું. લોકોને પૂછવા કયું નગર છે તો ખબર પડી કે આ તો દ્વારિકા છે. હરખાતા હરખાતા એ સુદામદેવ ભગવાનના દરવાજે આવે છે. દ્વારપાળોને પૂછ્યું કે આ દ્વારિકાના નાથનો મહેલ આ છે? હા ભૂદેવ, આ જ મહેલ છે. તો કૃષ્ણ અંદર છે? કૃષ્ણ અંદર છે પ્રશ્ન કર્યો એટલે દ્વારપાળના કાન છે એમ કે આ અમારા મહારાજને તુકારો કરે છે? એ ભૂદેવ, અમારા મહારાજને તુકારો કેમ કરો છો? ત્યારે સુદામાએ કહ્યું, એ તમારો મહારાજ તમારા માટે હશે, મારો તો મિત્ર કૃષ્ણ છે, મારો કનૈયો મિત્ર છે. દ્વારપાળ કહે છે, મહારાજ તમને ગરમી ચડી લાગે છો, હવે જેમાં નથી લાગતા, બે ત્રણ દિવસ થયા, હાલો જમાડી દઉં, આ તમારા હાલત તો જુઓ, કપડાં નથી કઈ આવા, હાલો કપડાં આપી દઉં. સુદામાએ ના પાડી કે ભાઈ મારે કાંઈ જોતું નથી, હું તો કૃષ્ણને મળવા આવ્યો છું, મારો મિત્ર છે, અમે બે સાથે ભણતા હતા. દ્વારપાળ કહે છે, મહારાજ અમારા મહારાજને મિત્રોની તાણ છે કે તમારા જેવો મિત્ર રાખે આવો? આવું ખોટું શું વાત કરો છો? જરા અપમાન કર્યું એટલે બીજો જે દ્વારપાળ હતો એને સાવધાન કરીને કીધું કે ભાઈ ગમે તેમ તો એ બ્રાહ્મણ છે અને બ્રાહ્મણનું અપમાન ન થવું જોઈએ ક્યારે.
મેં આગળના દિવસમાં વાત કરી હતી કે બ્રાહ્મણનું અપમાન થાય છે, જો યમના દૂત આવે તો તમને એકને લઈ જાય, યમનો દંડ મારે તો તમને એકને દંડ દે, શંકરનું ત્રિશુળ દંડ દે તો તમને એકને દંડ દે, ઇન્દ્રનું વજ્ર દંડ દે તો તમને એકને દંડ દે, પણ બ્રાહ્મણના મોઢામાંથી વાણી નીકળી જાય તો તમારી આખા કુળને લાગી જાય શ્રાપ. માટે હંમેશા હું તો એવું જ કહું તમને કે બ્રાહ્મણને તમે કદાચ દાન પુણ્ય ન આપો, બ્રાહ્મણ માટે સારું ન બોલો, એને પગે ન લાગો, કાંઈ વાંધો નથી, તમે વંદનીય છો, પણ કૃપા કરીને બ્રાહ્મણ માટે અપમાનિત શબ્દો તમારા મોઢામાંથી ન નીકળે એ આપણા વંશ માટે સારું છે. બાકી તમે જુઓ, જેનાથી કાળ બીવે છે, જેનાથી કાળ ડરે છે, એવા ભગવાન કૃષ્ણને પણ જ્યારે બ્રાહ્મણનો શ્રાપ મળ્યો ત્યારે કૃષ્ણ જેવા કૃષ્ણને પણ સ્વધામ જમન જતું રહેવું પડ્યું. તો આપણી શું તાકાત છે, કાંઈ કરી શકીએ આપણે? માટે માલામ ભક્તો, ક્યારેય પણ સાધુ, બ્રાહ્મણ, કોઈ મહાપુરુષો માટે ક્યારેય કોઈ ટિપ્પણી ન કરશો. ક્યારેય કોઈ તમારાથી સારા શબ્દ ન બોલાય, તમારાથી સહયોગ ન થાય તો કાંઈ વાંધો નહીં, પણ તમે વિરોધ ન કરશો એનો. અને સનાતન ધર્મના આશ્રિત થઈ અને સનાતન ધર્મના સંતો પ્રત્યે આવું બોલો તમે ન બોલવું જોઈએ આપણે. આ સંસારમાં કદાચ કોઈથી ભૂલ થઈ જાય તો દંડ દેનારો જેટલો મોટો છે ને એના કરતા વધારે મોટો માફ કરનારો છે. ક્ષમા વીરસ્ય ભૂષણ. માણસ માફ કરતા શીખી જાય. અને તમે જો એક માણસને માફ કરશો ને તો હું ભરોસા સાથે કહું, તમારા અનેક ગુના મારો ઠાકોરજી માફ કરી દેશે. તમને કદાચ એમ હોય કે તમે જે ગુનો કર્યો છે કોઈને ખબર નથી, પણ કોઈને ખબર ન હોય કાંઈ નહીં હો, તમે બધી જગ્યાએ માણસને નહીં ખબર હોય, બાકી તમારો ગુનો મારા ઠાકોરજીના ચોપડામાં લખાઈ જ ગયો છે, નહીં છોડે. કૃષ્ણ જેવા કૃષ્ણ જો શ્રાપ બને મળ્યો અને એને પણ જવું પડ્યું હોય અને એને પણ આખા વંશનો નાશ થઈ ગયો હોય તો આપણી શું હાલત થશે? માટે ક્યારેય પણ કોઈના હૃદયના આશીર્વાદ લેવાના તમારા ભાગ્યમાં ન હોય તો કાંઈ નહીં, પણ પરમાત્માને પ્રાર્થના કરજો કે કોઈના અંતરમાંથી અમને બદદુઆ ન મળી જાય. કોઈની આંતરડી જ્યારે કકળે છે ને ત્યારે સર્વ પ્રકારે તમારું નાશ કરીને જ રહે છે. અને કદાચ એ તત્કાલ ન થાય તો કાંઈ નહીં, બાકી તમને જોવું તો પડે જ હો.